ધૂલો ક્યાં ગયો?
કઈ ગયો ધુલો?
ધૂલો ક્યાં છે?
ધુલા!
ધૂલા!
એ ધુલા!
હા.
કેમ એલા તું? હે? કેમ એલા તું મારે છો બેન ને?
એ ખરી ખમો પેલા, ખમો તો ખરી પેલા, સાંભળો તો ખરી.
કેમ મારે છો બેન ને? કેમ મારે છો? હું
હું એને એમ કહેતો હતો કે હબર ઠેકા બનાવી દો એમ.
ખબર છે ક્યાં?
ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઈ હું કહેવાય હબળ ઠેક્યા?
ઈ મને ભાઈ બને હું આ ઘરે આવતો હતો ને વાડીએથી.
ઈ કયો તારો ભાઈબંધ? પેલા મને ભાઈબંધ નું નામ દે, એને પોડા પાડી દેવા છે.
ઈ ઓલો ઈલ્યો, ઈ તો ઈલ્યો.
ઈ લ્યો.
હા,
એવા નામ મારા કાથી ગોતતા આવે તું?
ઈ ને મારી બાજુના
ઈલ્યો અને ફાફડો ને આ તારા ભાઈબંધ ના નામ મારા બધાના ને
અહીં હું ખબર છે ક્યાં?
હે
હબળ ઠેક્યા હું વળી?
ખાધું કદી?
હબર ઠેક્યામાં છે ને એને મને આમ પેલા ખજૂરની ચટણી બનાવી હતી,
હા
હા
એને મને ખવડાવી, બરોબર છે ને?
હા,
હા,
પછી એને એમ કીધું આનું નામ હબર ઠેક્યા એમ.
હમર બમર ખવડાવ્યા છે. હવે હબળ ઠેકા નામ ભાઈઓ કાંઈ
એ એમ કીધું હબર ઠેક્યા બનાવવાનું એમ કીધું મને.
હબળ ઠેક્યા.
હા, ચલું અંદર
જલુ કાં ગઈ?
ઝલૂન બોલાવો,
છે.
જલુ, એ જલુ,
બેન ને બોલાય.
હા.
આ જો હજી રોવે.
મારી બેન ને મારી, મારી બેન ને મારી દે, બેન ને મારી, બેન ને મારી.
એલા મેં નથી માર્યું, એલા મેં નથી કીધું કાંઈ.
ઢોકળા કરી નાખ, ઢોકળા કરી નાખ, માર
એલા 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 જો આ ઈ જ તે, ઈ તે, ઈ
ઢોકળા કરી નાખ.
હું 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 હું
તે, ઈ આ બોલે ઈ તે ઢોકળા.
હું ઢોકળા.
હા, ઢોકળા.
અરે ભૂંડા,
અરે તારી હા પાડે.
એ ઢોકળા ને મને ખવડાવ્યા હતા, ઢોકળા ખવડાવ્યા.
તો પણ એમને આ મરાય.
ઢોકળા
તે મેં એને કીધું, મેં કીધું હબર ઠેક્યા બનાવી દે એમ.
તું માર બેન ને દર વખતે મારે મારે ઢોકળા કરી નાખ્યા, તને ચા એટલે કેવું સાંભળ્યું ઢોકળા એમ.
એને મને ભાઈ મને એમ કીધું ઢોકળા એમ.
અને ડોબા ગમે એ કાંઈ હોય ને તો અરખો સમજી આણીને કહેજે.
તો ઢોકળા
એને મેં
એ હબર ઠેક્યું ભાઈઓ કે
એને મને કીધું, પણ એને કીધું મને હબર ઠેક્યા બનાવવાનું એમ.
ઢોકળા કેવાય.
શું કહેવાય ઢોકળા.
હબર ઠેક્યા
સમજો મારી બેન ને છે ને બધું મારી બાએ શીખવાડીને મોકલે ને બધું બનાવતા આવડે.
એમ.
હા
ઓલા ભાઈ મને એમ કીધું હબર ઠેક્યા એમ કીધું મને એને.
મને કા કા કે છે ઈ હબર ઠેકે, હબર ઠેકે, મારે હું બનાવી દેવું એને હબર ઠેક્યામાં?
હે ને. અરે પણ આ અડધો ગાંડો છે, ઢોકળા ખાવા એને બોલ.
મને ઢોકળાનું કીધું મને એને.
તે ઢોકળા કીધો તો ન બનાવી દે ઘરની હું.
કેતા ગયા
એલા એ ભાઈ સમજો આ બે છે ને,
હબર ઠેકી ગયા હું.
મારે માર કરું તે.
બા હવે શાંતિ રાખો ભાઈ, તું તે શાંતિ રાખ. હવે આ બે આટલું રઘુડ આમ જો મને ગાંડો કરી નાખશે. હવે એક કામ કરો, જે જોઈ મારું બહુ વાગ્યું હોય ને તેવું લાગે ને તો થોડો ખરખો કાક ઓલો પાટા પિંડી એમે
હા હા, હા તો પાટા પિંડી કરાવવા લઈ જાઓ.
એ અમારે કરાવવાના.
તે તમારે કરાવવાના હોય ને એને હું લઈ જાય, તમે મને લઈ જાઓ દવાખાને.
અમારે આ મારી બેન ને મારી. આ ઢોકળા ખાવા,
હા લે,
ઢોકળા ખાવા એ બેન એને છે ને ઢોકળા બનાવી
ઢોકળા બનાવી દીધા.
મેં કીધું ઢોકળા હબર ઠેકા બનાવવાનું કહેતો તો હું.
દેજે, નકા આના હજી હું બાય હવે બંધા આનો હું નકાવે છે ને મારે મારે હજી ઢોકળા કરી નાખીએ. આને તું ઢોકળા ખવડાવજે.
એટલે ઊભો થઈ જાય હવે.
ઢોકળા
ઉભા હાલ હવે.
કાજુ બદામ ખાવાનું રાખ, થોડોક ભૂલી જાશો.
અડધો ગાંડો છે હારો આ.
હબર ઠેકા બનાવવાનું કીધું મેં એને. આમ આમ વાનકો આવ્યું ને તો આમ ઠેક્યો તો હબર ઠેકા આવી ગયું.
બોલ, મને ઢોકળા ઢોકળા કરતો તો હબળ ઠેકો આવી ગયું.
હારું હમણાં મારી મારી ભૂત બનાવી દે.
તો ભૂત તો હું હોય, ઢોકળા પાડી દીધા બધે.
આ તો ભાઈ સાંભળી ગયા ને ઢોકળા કેવા
હા, તો સાંભળી ગયો ને ઢોકળા?
ઢોકળા આવી
સાંભળ્યા?
એમ સાંભળે.
સાંભળી ગયા
તને માર્યો કેવા ઢોકળા સાંભળી ગયા?
એમ
તો પેલા વાળા ભાઈ બંને કીધું તાર નો સાંભળ્યું તને?
મને નામ ભૂલાઈ ગયું પણ ઢોકળાની બદલે હબળ ઠેકા આવી ગયું.
હું તને કહેતો હતો ને બીજું કાંક હોય ખમણ ઢોકળા એવું કાંક, હબર ઢેકા હબર ઢેકા ઓલી એવું ભાઈઓ કાંઈ હબર ઢેકો
આ તો મને ભૂલાઈ ગયું. વેન કો આવ્યું તો વેન કામ ઘૂસકો માર્યો મેં.
તે તું ભૂલી જાય એમાં હું મારવા માંડવાનું ગમે એમ.
તો એને મેં એને કીધું કે
ધ્યાન રાખજે હવે, આમ જો ગમે તારે એમ હાથ ઉપાડ્યો એટલે મારે મારીને પાડી દે, ધ્યાન રાખજે
હા
ઢોકળા
બરોબર?
ઢોકળા ને આ
મને કઈ
ઢોકળા
ઢોકળા આમ જો
ઢોકળા પાડી દીધા. જો આયો આયા ઢોકળું કરી નાખ્યું.
પૂછી દો.
જો
શું કહેવાય?
ઈ ઢોકળાય થઈ જાય
હે
શું કહેવાય?
ને કવળાય પડી જાય, બધું થાય
શું કહેવાય?
ઢોકળું
હા, ઢોકળા.
બરોબર?
ઢોકળા, હા ઢોકળા.
હા, ઢોકળા.
હવે છે ને તમે બે ઢોકળા બનાવીને ખાઈજો, તમે બે આમણે મને ગાંડો કરી નાખજો. હું જાઉં છું હવે ને આ રીતના કારણ વગરના બાજા ન કરતા બરોબર?
તો તમે ઢોકળા ખાતા હતા હોય બનાવશે
અમારે ના ખાવા ઢોકળા, તને કરી તો દીધા હવે.
નથી ખાવામાં.
તો એક એક જ બટકું ભરતા જાવ ના.
હારું આઈ હવે, રામ રામ.
એ રામ રામ.
એ રામ રામ, આવજો.
હારું હાલ બે.
હા, આવજો.
હવે ઢોકળા બનાય હવે.
ઢોકળા ઢોકળા કર, ઢોબા ઠેક્યા હબા ઠેક્યા કરીને તો મને મારે ઢોકળા કરી નાખ્યા મારી મારી.
ઈ તો ઓલું વેન કો આવ્યું તો વેન કામ ઠેકડો માર્યો તો હબળ ઠેકા થઈ ગયું.
તે આ મગજમાં કાંઈક હરખું રખાય યાદ કરીને. એ મને મારો તે જ્યારે હોય ત્યારે.
હવે જે હોય તારા ભાઈએ કીધું ખરી ઢોકળા ઢોકળા બનાય. હાલ
તે હું તો અરહુડી હતી, નથી કરી દેવું. હમણાં એમ કહેતા હતા ને અરહુડી છો કામનું.
હાલ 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 એમ થાય ઢોકળા બનાય. હાલ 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 ઢોકળા બનાય. હાલ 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 જલ્દી.
જોયું ને બે માણસ ડક્કો આવો હોય આંધળે બેરા કૂટાઈ જાય, સમજે નહીં હણે નહીં બાંધવા માંડે હારા. બોલો લ્યો ઢોકળા ખાવા અને.